સુરત નવી સિવિલના લાયન્સ કેન્સર સેન્ટર ખાતે દર્દીઓને ધાબળા અને ભાગવત ગીતા આપી યુથ ફોર ગુજરાત દ્વારા નવા વર્ષની ઉજવણી કરાઈ હતી. સુરતમાં લોકોએ અવનવી રીતે નવા વર્ષની ઉજવણી કરી હતી, ત્યારે યુથ ફોર ગુજરાત દ્વારા આજે સિવિલ કેમ્પસમાં આવેલા લાયન્સ કેન્સર સેન્ટરના દર્દીઓને ધાબળા અને ભાગવત ગીતા આપી નવા વર્ષની ઉજવણી કરાઈ હતી. યુથ ફોર ગુજરાતના પ્રમુખ જિગ્નેશ પાટીલે જણાવ્યું હતું કે કેન્સર જેવી ગંભીર બીમારી સામે લડતા તમામ દર- દર્દીઓએ તણાવ દૂર કરવા ભાગવદ્ ગીતા વાંચવી જોઈએ અને ધાર્મિક ગ્રંથ વાંચવાથી માનસિક સ્થિતિ મજબૂત રહે છે અને તણાવ મુક્ત રહી લાંબુ જીવન જીવી શકાય છે.
આજે નવું વર્ષ છે અને સુરત સિવિલ હોસ્પિટલમાં આજે જેટલા પણ કિમોથેરાપી લેવાવાળા પેશન્ટ છે, એમના માટે ભગવદ્ ગીતા અને ઠંડી છે એટલે બ્લેન્કેટનું વિતરણ કરવામાં આવ્યું છે. આપણે જાણીએ છીએ કે જ્યારે આપણે કેન્સર ડિટેક્ટ થાય તો આખું પરિવાર તણાવમાં આવી જાય છે અને આ તણાવથી પેશન્ટને દૂર રાખવા માટે જ અહીં આજે યુથ ફોર ગુજરાત દ્વારા ભગવદ્ ગીતાનું વિતરણ કરવામાં આવ્યું છે. હું સૌ પેશન્ટને પણ કહીશ કે ઘણા લોકો અહીંયા આવતા હશે, ફ્રૂટ વિતરણ કરતા હશે, બ્લેન્કેટ વિતરણ કરતા હશે, બુક વિતરણ કરતા હશે, પણ એ બુક ફક્ત સાઈડ પર નહીં મૂકી રાખો, પણ એ બુકને ખોલીને વાંચો તો તમને હજુ અંદરથી ઉર્જા આવશે.